રાજકોટ ખાતે સર્જાયેલા TRP ગેમ ઝોન હત્યાકાંડમાં સત્યાવીસ હતભાગીઓની ડીએનએ મેચિંગના આધારે ઓળખ કરવામાં આવી, ત્યારે હાલ કોઈ પણ વાલી વારસ તરફથી તેમના પરિવારજનો ગુમ હોવાની ફરિયાદ પેન્ડિંગ નથી અને છવ્વીસ મૃતદેહો તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા. જેમાં તમામ મૃતદેહોની જો વાત કરીએ તો એક જિગ્નેશભાઈ કાળુભાઈ ગઢવી ઉંમર વર્ષ ચોત્રીસ, સ્મિત મનીષભાઈ વાળા ઉંમર વર્ષ બાવીસ, સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા ઉંમર વર્ષ એકવીસ, સુનિલ હસમુખભાઈ સિદ્ધપુરા ઉંમર વર્ષ ત્રીસ, આશાબેન ચંદુભાઈ કાથડ ઉંમર વર્ષ ઓગણીસ, હિમાંશુ દયાળજીભાઈ પરમાર ઉંમર વર્ષ વીસ, ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ ઉંમર વર્ષ છત્રીસ, વિશ્વરાજસિંહ જસુભા જાડેજા ઉંમર વર્ષ ચોવીસ, સુરપાલસિંહજી અનિરુદ્ધસિંહ જાડેજા ઉંમર વર્ષ બાવીસ, નમ્રદીપસિંહ જયપાલસિંહ જાડેજા ઉંમર વર્ષ ઓગણીસ, જયંત અનિલભાઈ ધારૈયા ઉંમર વર્ષ પિસ્તાલીસ, ધર્મરાજસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા ઉંમર વર્ષ બાર, વિરેન્દ્રસિંહ નિર્મળસિંહ જાડેજા ઉંમર વર્ષ ચાલીસ, દેવાનસિંહ હિતેન્દ્રસિંહ જાડેજા ઉંમર વર્ષ બાર, રાજભા પ્રદીપસિંહ ચૌહાણ ઉંમર વર્ષ પંદર, નીરવ રસિકભાઈ વેકરિયા ઉંમર વર્ષ વીસ, શત્રુઘ્નસિંહ શક્તિસિંહ ચુડાસમા ઉંમર વર્ષ પચીસ, વિવેક અશોકભાઈ દુસારા ઉંમર વર્ષ અઠ્યાવીસ, ટીસા અશોકભાઈ મોડાસિયા ઉંમર વર્ષ ચોવીસ, કલ્પેશ પ્રવીણભાઈ બગડા ઉંમર વર્ષ બાવીસ, ખ્યાતિ રતિભાઈ સાવલિયા ઉંમર વર્ષ અઠ્યાવીસ, ખુશાલી વિવેકભાઈ દુસારા ઉંમર વર્ષ ચોવીસ, હરિતા રતિભાઈ સાવલિયા ઉંમર વર્ષ પચીસ, મિતેશ બાબુભાઈ જાદવ ઉંમર વર્ષ ત્રીસ, પ્રકાશચંદ કનૈયાલાલ હિરણ ઉંમર વર્ષ પિસ્તાલીસ, મોનુ કેશવ ગોંડ ઉંમર વર્ષ એકવીસ, અક્ષય કિશોરભાઈ ઢોલારિયા ઉંમર વર્ષ અઠ્યાવીસ. જે આ તમામ મૃતદેહોના ડીએનએ ચેક કર્યા બાદ પરિવારજનોને સોંપવામાં આવ્યા.